નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે ગુજરાતી, જેનો પાઠ સોળમો, જેનું નામ છે આખરે ચૂલો ચેત્યો, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સોળમો, આખરે ચૂલો ચેત્યો. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ, જેના લેખક છે જય ભીખુ. તો બાલાભાઈ વીરચંદભાઈ દેસાઈનું તખલ્લુસ જય ભીખુ છે. તખલ્લુસ એટલે તેનું ઉપનામ. તો તેમનો જન્મ સૌરાષ્ટ્રના વિછિયામાં થયો હતો. વિછિયા એ રાજકોટ જિલ્લાનો એક તાલુકો છે, જ્યાં તેમનો જન્મ થયો હતો. તેઓ અમદાવાદમાં રહેતા હતા. તેઓ વાર્તા લેખક, નવલકથાકાર અને ધાર્મિક લેખક તરીકે જાણીતા છે. પારકા ઘરની લક્ષ્મી, વીર ધર્મની વાતો, ભગવાન ઋષભદેવ વગેરે એમના જાણીતા પુસ્તકો છે. તેમણે વિદ્યાર્થી વાંચનમાળા જેવી દસ ભાગોમાં શ્રેણી દસ ભાગોમાં પ્રકટ કરી છે. તો આવી રીતે જય ભીખુ દ્વારા ઘણી બધા સાહિત્યનું સર્જન છે તે કરવામાં આવેલું છે. આ પ્રસંગ કથામાં એક આગેવાન કે નેતાની લોકો પ્રત્યેની સંવેદના અને નિસ્બતનું હૃદયસ્પર્શી નિરૂપણ કરવામાં આવ્યું છે. એક ગરીબ સ્ત્રીના ભૂખ્યા બાળકોને જમાડવા ખલીફા સાહેબ પોતે ખભે કોથળો ઉંચકીને એની ઝૂંપડી સુધી લઈ જાય છે. એટલું જ નહીં, જાતે જ ચૂલો સળગાવીને ગરીબ અને લાચાર સ્ત્રીને રસોઈમાં મદદ કરીને માનવતાની મહેક પ્રસરાવે છે. આ પ્રસંગમાં માનવતાનો મહિમા સુંદર રીતે રજૂ થયો છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર હઝરત મોહમ્મદ ખલીફા સાહેબ છે તે ખલીફા સાહેબના જીવનમાં જોવા મળતી માનવતા છે તેના વિશે આ પાઠની અંદર આપણને સમજાવવામાં આવ્યું છે. તો એ ઘટના છે તેના વિશે આપણે જાણકારી મેળવીએ.
હઝરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા. ખિલાફતની લગામ જેમના હાથમાં હોય તેમનું નામ ખલીફા અને આ પદ માટે પ્રજામાંથી યોગ્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવતી. તો હઝરત ઉમર સાહેબ કે જેઓ ખિલાફતના નેતા હતા અને તેમના હાથમાં ખિલાફત રાજ્યની લગામ છે તે હતી, અને આ ખલીફાના પદ માટે ખલીફા છે તે ખિલાફત રાજ્યનો જે વડો હોય તેને ખલીફા તરીકે ઓળખવામાં આવે અને હઝરત સાહેબ છે તે તેમના વડા હતા. તો આ ખલીફા તરીકે જેની પસંદગી કરવામાં આવે તેનામાં અમુક ગુણો હોવા જોઈએ અને ઘણા બધા વ્યક્તિઓમાંથી તેમની પસંદગી કરવામાં આવી હતી. ખલીફા હઝરત ઉમર સાહેબ એમના વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી ખૂબ પંકાયેલા હતા. સાદગી તો એમની. કેટલીક વાર તેમના કપડા ઉપર બાર બાર થીંગડા જોવા મળતા ને બુતાનની જગ્યાએ બાવળની શૂળોથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડા ઉપર લાખ થીગડા હશે તો ચાલશે, પરંતુ તેના ઈમાન પર એક પણ થીંગડું નહીં ચાલે. તો એ રીતે ખલીફા સાહેબ છે તે તેમના ગુણોના કારણે પંકાયેલા એટલે કે પ્રસિદ્ધ હતા. તેમના વીરતા, ઉદારતા અને ચારિત્ર્ય જેવા ગુણો એ તે ઉપરાંત સાદગી છે તે પણ તેમના જીવનમાં ખૂબ જ જોવા મળતી. ઘણી વખત તો તેમના કપડા ઉપર બાર બાર થીગડાઓ એટલે કે જે જગ્યાએ કપડું તૂટી ગયું હોય ત્યાં બીજા કોઈ કપડાનો ભાગ છે તે લગાવવામાં આવે તેને થીગડું કહેવાય. તો આવી રીતે થીગડા છે તે લગાવવામાં આવતા. ઘણી વખત બટન છે તે તૂટી ગયા હોય તો તે બટનની જગ્યાએ તેઓ બાવળના સૂળ એટલે કે કાંટાઓ છે તે લગાવી અને બટનનું કામ કરતા તેનાથી. આમ તેઓ કહેતા કે માણસના કપડા ઉપર થીગડા હોય તો તે ચાલે, પરંતુ તેના ઈમાનમાં, તેના ચારિત્ર્યમાં, તેની પ્રામાણિકતામાં થીગડું ન હોવું જોઈએ. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા. વસ્ત્રો સાદા એટલે કોઈ તેમને ઓળખી શકે તેમ નહોતું. તેઓ ફરતા ફરતા મદીનાથી ત્રણ માઇલ દૂર આવેલા એક ગામમાં જઈ ચડ્યા. તો આવી રીતે ખલીફા સાહેબ છે તેઓ બંદો એટલે કે એનો માણસ હતો તે માણસની સાથે ફરવા માટે નીકળે છે, કારણ કે પ્રજાની સ્થિતિ કેવી છે તેની તેઓ જોવા માંગતા હતા અને તેઓ ફરવા માટે નીકળે છે. વસ્ત્રો તેમણે એટલા બધા સાદા પહેર્યા હતા કે કોઈ તેમને ઓળખી શકે તેમ ન હતું અને તેઓ બજારની અંદર નીકળે છે. મદીનાથી ત્રણ માઇલ દૂર આવેલા એક ગામની અંદર તેઓ પહોંચે છે.
ફરતા ફરતા ગરીબ લોકોના લતામાં આવ્યા અને તેમણે એક કંગાળ ઘરમાં અજબ દ્રશ્ય જોયું. એક બચરવાળ વિધવા સ્ત્રી ચૂલા ઉપર હાંડલી ચડાવીને બેઠી હતી. એ કેટલી વાર ચાટવો લઈને હાંડલીમાં હલાવ્યા કરતી હતી, પણ છોકરાઓને ખાણું પીરસતી નહોતી. છોકરા ભૂખ્યા થયા હતા અને ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા. આવી રીતે ફરતા ફરતા તેઓ એક ગરીબ લોકોનો લતો એટલે કે વિસ્તાર, સોસાયટી છે તેની અંદર આવે છે. તેની અંદર એક ખૂબ જ ગરીબ ઘર હતું. તેની અંદર તેમણે એક અજબનું દ્રશ્ય કે જે પહેલા ક્યારેય નહોતું જોયું એવું અજબ દ્રશ્ય જુએ છે. એક બચરવાળ એટલે કે સંતાનોવાળી વિધવા સ્ત્રી છે તે ચૂલા ઉપર હાંડલી એટલે કે માટલું ચડાવી અને બેઠી છે અને કેટલી વાર ત્યાં ચાટવો એટલે કે લાકડાનો કડછો, જેને આપણે લાકડાનો ચમચા તરીકે ચમચા જેવું એક પાત્ર કહીએ, તે લઈ અને હલાવ્યા કરે છે, પરંતુ છોકરાઓને કશું ખાવાનું આપતી નથી અને છોકરાઓ ભૂખના કારણે રડારડી કરી રહ્યા છે, રડી રહ્યા છે. ખલીફા સાહેબ ભૂખનું કરુણ દ્રશ્ય જોઈ રહ્યા. વખત વીતતો ચાલ્યો. પેલી બાઈ ભૂખ્યા બાળકોને કંઈ પીરસે જ નહીં. ખલીફા સાહેબને વાતો કરતી હતી. પેલી બાઈ વિચિત્ર સ્વભાવની લાગી. આવી રીતે ખલીફા સાહેબ છે તે દૂર ઊભા રહી અને આ દ્રશ્ય જોઈ રહ્યા છે. સમય છે પસાર થતો જાય છે, પરંતુ બાઈ છે તે બાળકોને કશું જમવાનું આપતી નથી અને માત્ર વાતો કરી રહી છે. ત્યારે ખલીફા સાહેબને આ બાઈ છે તે વિચિત્ર સ્વભાવની લાગે છે. એ કેટલાય વખતથી મીઠું મીઠું ને લહેજતદાર ખાવાનું ખવડાવવાની વાત તો કરતી હતી, પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી. ગમે તેટલી મીઠી વાતોથી કઈ માણસનું પેટ ભરાય છે? આવી રીતે તે હાંડલી ચૂલા ઉપર ચડાવેલી છે, તેને નીચે ઉતારતી નથી અને બાળકોને કશું ખાવાનું પીરસતી નથી. તે માત્ર મીઠી મીઠી વાતો કરે છે કે આપણે સ્વાદિષ્ટ ભોજન કરીશું, આવું ખાઈશું, આવું ખાઈશું તેવી વાતો કરે છે, પરંતુ કશું પીરસતી નથી અને મીઠી મીઠી વાતોથી કંઈ માણસનું પેટ ભરાય નહીં. છોકરા ખૂબ રડવા લાગ્યા ત્યારે દયાળુ ખલીફાથી આ દ્રશ્ય ન જોઈ શકાયું. તેઓ આગળ વધ્યા અને ઝૂંપડીના બારણા પાસે આવીને ઊભા રહ્યા. બાળકો છે તેને ભૂખના કારણે ખૂબ જ રડવું આવે છે અને તેઓ ખલીફા સાહેબ છે તે આ દ્રશ્ય જોઈ નથી શકતા અને તેઓ દરવાજા પાસે, ઝૂંપડીના દરવાજા પાસે આવી અને ઊભા રહે છે. દેવદૂત જેવા કોઈ ઉંમરલાયક આદમીને બારણે આવીને ઊભા જોઈ અને સ્ત્રી અદબ કરી ઊભી થઈ. ખલીફા સાહેબે પૂછ્યું કે આ બાળકો તમારા છે? ત્યારે દેવદૂત એટલે કે જાણે ભગવાને મોકલેલો દૂત પોતાના દરવાજા ઉપર આવ્યો હોય એમ બારણા પાસે આવી અને સ્ત્રી છે તે વિનમ્રતાથી ઊભી રહે છે. ખલીફા સાહેબે પૂછ્યું કે આ બાળકો તમારા છે?
તો જી હા, ઔરતે જવાબ આપ્યો. એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે. ત્યારે સ્ત્રી જવાબ આપે છે કે હા, બાળકો મારા છે. તો તમારા બાળકોને નાહક શા માટે રડાવો છો? ત્યારે સ્ત્રી જવાબ આપે છે કે ન રડાવું તો શું કરું? સ્ત્રીના મોં ઉપર દુઃખ છવાઈ ગયું. તેના મોં ઉપર, ચહેરા ઉપર દુઃખ છે તે જોવા મળતું હતું. બાળકોને હાંડીમાંથી ખાવાનું પીરસો, માત્ર વાતો કરવાથી પેટ ન ભરાય. ત્યારે ખલીફા સાહેબ જે આગળનું દ્રશ્ય જોયું હતું તેના આધારે કહે છે કે તમે બાળકોને જમવાનું પીરસો, માત્ર મીઠી મીઠી વાતો કરવાથી કંઈ તેમનું પેટ ભરાવાનું નથી. અવાજમાં લાગણી ભરી હતી. બાઈને લાગ્યું કે પોતાના દરવાજા પર કોઈ લાયક આદમી આવીને ખડો છે, મન મૂકી વાત કરી શકાય એવો માણસ લાગ્યો, એટલે એણે ઓશિયાળું મોં કરીને કહ્યું. આ સ્ત્રીને આ ખલીફા સાહેબમાં દેવદૂતના દર્શન થયા અને એટલા માટે તેમને લાગણીવાળો ચહેરો લાગ્યો અને એટલે જ તેઓ કહે છે પોતાની આપવીતી, પોતાની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ વિશે તેઓ જણાવે છે. શું કહે છે ચાલો જોઈએ કે મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. હું ગમે તેમ ચલાવી લઉં, પણ આ બાળકો કઈ સમજે છે? કારણ કે તેમને ઘણા દિવસથી આ ખાવાનું મળ્યું નથી. એટલે તે સ્ત્રી કહે છે કે અમે તો ઘણા દિવસથી આ ભીખા ભૂખ્યા છીએ, હું તો ગમે તેમ કરીને જેમ તેમ કરીને ચલાવી લઉં છું, પરંતુ આ બાળકો સમજતા નથી અને તેના કારણે ભૂખના લીધે તેઓ રડતા રહે છે. મેં છોકરાઓને રાજી રાખવા હાંડલી ચૂલે ચડાવી છે, મીઠી મીઠી વાતો કરી રહી છું. બાઈની આંખમાં આંસુ આવ્યા. એણે ધીરેથી કહ્યું કે હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી, મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કાંઈ નથી. ત્યારે સ્ત્રી કહે છે કે હું તો આ બાળકોને માત્ર ખુશ રાખવા માટે ચૂલા ઉપર હાંડલી ચડાવું છું, જેથી તેમને એમ થાય કે માતા ભોજન બનાવી રહી છે અને એટલા માટે જ હું હાંડલી ચૂલે ચડાવી અને તેને મીઠી મીઠી વાતો કરી રહી છું, પરંતુ મારા ગોળામાં હાંડ પાણી સિવાય આ ઘરમાં કશું પણ ખાવાનું નથી. ખલીફા સાહેબ આ વાત સાંભળી બે ઘડી એમને ઊભા રહ્યા, પછી એમના મોં પર દુઃખ ઉભરાઈ ઉઠ્યું. તેઓ પોતાની કાંઈ પણ ઓળખાણ આપ્યા વગર એકદમ પાછા ફર્યા ને મદીના શરીફની મજલ કાપવા લાગ્યા. આવી રીતે ખલીફા સાહેબ છે તે આ સ્ત્રીની વાત સાંભળી અને તેમને બે ઘડી તો કશું બોલી શકતા નથી, પરંતુ તેમના ચહેરા ઉપર દુઃખ છે તે છલકી આવે છે અને તેઓ પોતાની કંઈ પણ ઓળખાણ આપતા નથી અને એકદમ જ ખૂબ જ ઝડપથી તેઓ મદીના શરીફની મજલ કાપવા લાગ્યા, એટલે કે મદીના શરીફ પહોંચવા માટે ઉતાવળે ચાલવા લાગે છે.
મદીના શરીફ પહોંચીને સીધા તેઓ રાજભંડારમાં ગયા. તેમનો પોતાનો ભંડાર તો ખાલી હતો, પણ પ્રજાના ભંડાર ભરપૂર હતા. તેઓએ કોઠારી પાસેથી લોટ, ગોળ, ઘી અને તરકારી લીધા. લઈને એક કોથળામાં ભરી પાસે બંદો ઊભો હતો તેને કહ્યું કે મારી પીઠ ઉપર આ કોથળો ચડાવ. ત્યારે મદીના શરીફ જઈ અને પોતાના રાજભંડારની અંદર જાય છે. રાજભંડારમાં પણ પોતાનો ભંડાર તો તેમનો ખાલી હતો, એટલે કે રાજા માટે જે પોતાનો ભંડાર હતો તે ખાલી હતો, પરંતુ લોકો માટે જે ભંડાર હતો તે ભરેલો હતો. અને તે ભંડારમાંથી કોઠારી એટલે કે જે ભંડારનું ધ્યાન રાખવાવાળી વ્યક્તિ હોય તેમની પાસેથી લોટ, ગોળ, ઘી અને તરકારી એટલે શાકભાજી લઈ એક કોથળામાં ભરે છે અને તેમની સાથે જે બંદો એટલે કે જે માણસ હતો તેને કહે છે કે મારી પીઠ ઉપર આ કોથળો તું ચડાવી દે, હું લઈ અને તે સ્ત્રીને પહોંચાડી દઉં. ત્યારે બંદો ગળગળો થઈને બોલ્યો કે નામવર, એ કામ માટે આ બંદો હાજર છે. તેણે કોથળો ઉચકવા માંડ્યો. ત્યારે કહે છે કે હે નામવર, પ્રતિષ્ઠિત વ્યક્તિ છો તમે, આ કોથળો છે તે તમારે નહીં પરંતુ મારે ઉપાડવો જોઈએ, તો લાવો હું એ કોથળો ઉપાડી લઉં. આ બંદો છે, આ માણસ છે તે તમારી સેવા માટે હાજર જ છે. અને એમ કહી તે કોથળો ઉચકવા લાગે છે. પણ ખલીફા સાહેબે તેને અટકાવીને તેને તેમ કરતો રોકીને પ્રેમથી કહ્યું કે રાજનો નેતા હું છું અને મારી ભૂલને કારણે જ પ્રજા ભૂખમરો વેઠતી હોવી જોઈએ. આ ગુનાનો જવાબ એક દિવસ ખુદા પાસે મારે જ આપવો પડશે, માટે ત્યાં કંઈ જવાબ આપી શકું તેમ ભલો થઈને મને મારું કામ કરવા દે. ત્યારે તે કહે છે કે રાજની પ્રજા હેરાન થતી હોય તો તેનો ગુનેગાર હું છું, મારે જ તેનું ધ્યાન રાખવું જોઈએ કે જેથી રાજની પ્રજા છે તે દુખી ન થાય, અને એટલા માટે હું પણ કંઈક કર્યું છે તેવી ભાવના લઈ અને ખુદા પાસે જઈ શકું અને ખુદા છે તે મને પૂછે તો હું તેને જવાબ આપી શકું, માટે આ કામ મારે જ કરવું જોઈએ અને કોથળો પણ મારે જ ઉપાડવો જોઈએ. બંદાએ ફરી આજીજી કરી, પણ ખલીફા સાહેબ ન માન્યા તે ન જ માન્યા. બંદો છે તે આજીજી એટલે ફરી ફરીને વિનંતી કરે છે, પરંતુ ખલીફા ખલીફા સાહેબ છે તે માનવા તૈયાર થતા નથી. માલસામાનનો કોથળો પોતાની પીઠ પર લીધો અને મજલ કાપવી શરૂ કરી. બંદો રોતો ને કરગરતો પાછળ પાછળ ચાલ્યો. આમ માલસામાનનો કોથળો છે તે ખલીફા સાહેબે પોતાની પીઠ ઉપર લીધો અને મજલ એટલે કે રસ્તો કાપવાનું શરૂ કર્યું. બંદો છે તે તેમની સાથે સાથે, માણસ હતો તે સાથે સાથે રોતા રોતા અને વિનંતી કરતા કરતા પાછળ ચાલ્યો જાય છે. ત્રણ ગાવની ખેપ પૂરી કરી તેઓ ફરી પેલી બાઈના બારણા આગળ જઈને ઊભા. ત્રણ ગાવની ખેપ એટલે કે ખેપ એટલે ફરીને તેનું તે કામ કરવું, જ્યાં ગયા હતા ત્યાંથી ફરી પાછું જવું. અને તેઓ ત્રણ ગાઉની ખેપ પૂરી કરી અને ફરી પાછા તે સ્ત્રીનું ઘર હતું તે ઘર પાસે આવી અને તેના દરવાજે ઊભો રહે છે. કોથળા ઉતારી બધો માલ સામાન તેને સુપરત કર્યો અને ઝટ રસોઈ કરી બચ્ચાઓને જમાડવા કહ્યું. ત્યારે ખલીફા સાહેબે પોતાના ખભેથી કોથળો ઉતારી અને નીચે રાખે છે. બધો માલ સામાન તે વિધવા સ્ત્રીને આપે છે અને તેને કહે છે કે હવે ઝડપથી રસોઈ બનાવી અને આ બાળકોને જમાડો. બાળકો તો ખાવાનું જોઈ અને નાચી ઉઠ્યા, કારણ કે ઘણા દિવસથી તેઓ ભૂખ્યા હતા અને આજે ભોજન મળશે એ ખુશીમાં બાળકો તો નાચવા લાગે છે. માં લોટ બાંધવા બેઠી પણ ચૂલો બુઝાઈ ગયો હતો. સૂકું બળતણ હતા તે પૂરા થઈ ગયા હતા અને લીલા બળતણથી ચૂલો જલતો નહોતો. છોકરા તો અધીરા બન્યા હતા. બાઈ એક હાથે ચૂલો જલાવે અને બીજે હાથે લોટ બાંધે, પણ એ રીતે કામ ઝટ ક્યાંથી થાય? આવી રીતે સામગ્રી આવી, વસ્તુઓ આવી એટલે હવે સ્ત્રી છે તે રસોઈ બનાવવા બેસે છે અને તેણે લોટ બાંધવાની શરૂઆત કરી, પરંતુ ચૂલામાં જે અગ્નિ સળગાવેલો હતો તે હવે બુઝાઈ ગયો છે, ઠરી ગયો છે અને તેના કારણે સૂકું બળતણ હતું તે હવે પૂરેપૂરું બળી ગયું છે. હવે લીલું બળતણ છે તેનાથી ચૂલો સળગાવવો થોડો મુશ્કેલ હતો અને બાળકો છે તે પણ ભોજન માટે અધીરા એટલે કે ઉતાવળા બની ગયા હતા. ત્યારે બાઈ છે તે એક હાથે ચૂલો સળગાવે છે અને બીજા હાથથી લોટ બાંધે છે, પરંતુ આવી રીતે કંઈ ઝડપથી કામ થાય તેમ હતું નહીં. ત્યારે ખલીફા સાહેબથી આ વિલંબ સહન ન થયો. તેમણે કહ્યું કે તું લોટ બાંધ, હું ચૂલો જલાવી દઉં. ને ખલીફા સાહેબ ચૂલો જલાવવા બેઠા. આવી રીતે મોડું થાય, વિલંબ એટલે મોડું, તે મોડું ખલીફા સાહેબથી સહન ન થયું, કારણ કે બાળકો છે તે ભૂખના કારણે જે ટળવળતા હતા તે જોઈ અને તેમને ખૂબ જ દુઃખ થયું હતું. તેથી તેઓ સ્ત્રીને કહે છે કે તમે લોટ બાંધો અને હું ચૂલો સળગાવી દઉં છું. આટલું કહી અને ખલીફા સાહેબ છે તે ચૂલો સળગાવવા માટે બેઠા. બળતણ લીલું એટલે ધુમાડાથી આંખો લાલ લાલ થઈ ગઈ ને ફૂકી ફૂકીને મોં તથા દાઢી રાખથી ભરાઈ ગયા. પણ ખલીફા સાહેબ એક બાપના પ્યારથી બાળકો સામે જોતા જાય, ધીરું ધીરું મલકાતા જાય અને ચૂલો ફૂંકતા જાય. આવી રીતે લીલું બળતણ છે તેને સળગાવવું થોડું મુશ્કેલ છે અને જો તેને સળગાવવામાં આવે તો તેમાંથી વધારે પ્રમાણમાં ધુમાડો નીકળે, પરંતુ આ ધુમાડાના કારણે ખલીફા સાહેબની આંખો લાલ થઈ જાય છે. ફૂંક મારવાના કાંઠે જે રાખ ઉડે છે તે રાખ છે તે તેમના ચહેરા ઉપર, તેમની દાઢીમાં પણ ભરાઈ જાય છે. પણ આ કશાની પરવા કર્યા વગર ખલીફા સાહેબ જેમ પ્રેમથી પોતાના બાળકોને એક પિતા જમાડે અને તેના માટે કામ કરવા માટે તૈયાર હોય તેવી રીતે ખલીફા સાહેબ પણ ધીરું ધીરું મલકાતા હસતા જાય છે અને ચૂલામાં ફૂંક મારતા જાય છે.
આખરે ચૂલો ચેત્યો, ખાણું ઝડપથી તૈયાર થયું અને બાળકો ખાવા બેસી ગયા. ખલીફા સાહેબ પિતાના પ્યારથી બાળકોને જમતા જોઈ રહ્યા. આવી રીતે ખલીફા સાહેબની ઘણી મહેનતના કારણે ચૂલો છે તે ચેત્યો એટલે સળગ્યો અને ખાણું એટલે કે ભોજન છે તે ઝડપથી તૈયાર થયું. બાળકો જમવા બેસી ગયા અને ખલીફા સાહેબ જાણે કે એક પિતા બાળકોને જમતા જોઈ રહ્યા હોય તેવા પ્રેમથી જમતા જોઈ રહ્યા. પેલી બાઈએ આ અમીર માણસનો આભાર માનતા કહ્યું કે ખુદા તમને લાંબી ઉંમર ના કરે. ખરું પૂછો તો રાજમાં તો રૈયતના સુખ દુઃખ અને પોતાના સુખ દુઃખ સમજનાર તમારા જેવા જ ખલીફા હોવા જોઈએ. હઝરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું, પ્રજા એને શું કરે? ત્યારે આ બાઈ છે તે અમીર માણસનો આભાર વ્યક્ત કરે છે, ખલીફા સાહેબનો આભાર વ્યક્ત કરતા કહે છે કે ખુદા તમને લાંબી ઉંમર આપે, એટલે કે તમારી ઉંમર છે તેમાં વધારો થાય. અને ખરું પૂછો તો રાજમાં તો રૈયતના સુખ દુઃખને પોતાના સુખ દુઃખ માને એવા ખલીફાની જરૂર છે. એટલે કે રૈયત એટલે પ્રજાના સુખે જે સુખી અને પ્રજાના દુઃખે જે દુઃખી થાય એવી વ્યક્તિની રાજમાં જરૂર છે. અને આવા વ્યક્તિ જો હોય તો જ તે લોકોને ઉપયોગી છે. પરંતુ હઝરત ઉમર સાહેબ જેવો ખલીફા તો હોય તો એ શું અને ન હોય તો એ શું, તેનાથી કશો પ્રજાને ફરક પડતો નથી. હઝરત ઉમર સાહેબ આ સાંભળી કંઈ ન બોલ્યા, એટલું બોલ્યા કે બાઈ, મારી તરફથી એમનો ગુનો માફ કર, હઝરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કર. ને આટલું કહી આંખમાં આંસુ સાથે એ બહાર નીકળી ગયા. પેલી સ્ત્રી છે તેને ખબર નથી કે તેના દ્વારે આવેલો જે વ્યક્તિ છે તે પોતે જ હઝરત ઉમર સાહેબ છે અને તેઓ ઉમર સાહેબ વિશે કહે છે. ત્યારે હઝરત ઉમર સાહેબ પેલી સ્ત્રીને કહે છે કે કંઈ વાંધો નહીં, હવે તું હઝરત ઉમર સાહેબ માટે પ્રાર્થના કર અને મારો એ ગુનો છે તે હઝરત ઉમર સાહેબનો તે ગુનો છે તે માફ કર અને તેના ભલા માટે ખુદાને ભગવાનને તું દુઆ કર. આટલું કહી અને હઝરત ઉમર સાહેબ ખલીફા સાહેબ છે તે ત્યાં સ્ત્રીના ઘરમાંથી બહાર નીકળી જાય છે. આ રીતે એક રાજા છે તે પ્રજાની કેટલી ચિંતા કરે છે તે ઘટના આપણને આ પાઠની અંદર સમજાવવામાં આવી છે. તો ચાલો હવે તેમાં જે આવતા અઘરા શબ્દો હતા તેના વિશે જોઈએ. તો ખિલાફત એટલે ખલીફાનું રાજ્ય, ખલીફા એટલે મોહમ્મદ પૈગંબર પછીના ઇસ્લામના નેતા, પંકાવું એટલે પ્રખ્યાત થવું, શૂળ એટલે કાંટો, ઈમાન એટલે આસ્થા, રૈયત એટલે પ્રજા, મદીના એટલે અરબસ્તાનમાં આવેલું ઇસ્લામ ધર્મનું પવિત્ર શહેર, લતો એટલે શેરી, બચરવાળ એટલે સંતાનવાળો કે સંતાનવાળી, ચાટવો એટલે લાકડાનો કડછો, લહેજતદાર એટલે સ્વાદિષ્ટ, દેવદૂત એટલે દેવોનો સંદેશવાહક, ઓશિયાળુ એટલે લાચાર, મહેરબાન એટલે કૃપાળુ, શરીફ એટલે સજ્જન, ગાવ એટલે આશરે ત્રણ કિલોમીટરનું અંતર, તરકારી એટલે શાકભાજી, નામવર એટલે પ્રખ્યાત, ખેપ એટલે એક ફેરો, દુઆ એટલે પ્રાર્થના અને મજલ એટલે પંથ અથવા રસ્તો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સોળ આખરે ચૂલો ચેત્યો ની સમજૂતી અને તેના પૂરી થાય છે. પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.